સુરત શહેરમાં ટેબલ ટેનિસ પ્લેયર હરમિત દેસાઈ આજે ઓલિમ્પિક મેચ રમશે આજે ટેબલ ટેનિસની ટીમ ઇવેન્ટ મેચ રમશે હરમિતના માતા પિતાએ પ્રભુને પ્રાર્થના કરી છે હરમિત દેશ માટે રમશે તેવું તેમણે ખુશી વ્યક્ત કરી છે માતા પિતા સહિત સૌ કોઈ ઉત્સાહિત છે વિશ્વના નંબર વન ખેલાડી ફેન ઝેડોમ સામે મેચ રમાશે સુરત ગુજરાત અને દેશ માટે ગૌરવની આ વાત છે કે હર્મિત આપણા દેશ માટે મેચ રમવાના છે ખૂબ જ એક્સાઇટેડ છે અને બહુ જ આતુર છે હર્મિતની મેચ જોવા માટે કેમ કે ટોપ સીટ જોડે રમવાનું છે વર્લ્ડ નંબર વન જોડે રમવાનું છે એટલે એ ચાઇના જોડે એટલે વિચારીએ ઈચ્છે કે બહુ સરસ રમે આ લોકો અપસેટ સર્જે અને આગળ વધે આજે કઈ મેચ છે કઈ રીતે લખમાં આજે ટીમ ઇવેન્ટ છે જેમાં એ લોકોએ હિસ્ટ્રી બનાવી અને પોતાની જગ્યા પહેલીવાર ઇન્ડિયાએ ઊભી કરી છે અને એ ઇવેન્ટ આજે છે અને ટીમ ઇવેન્ટમાં પહેલાં ડબલ્સ રમાય પછી સિંગલ્સ રમાય એટલે શરૂઆતથી જે લોકો બહુ સારું રમે એવી આપણે આશા રાખીએ છીએ કઈ રીતે પરિવાર સાથે ભગવાનને પ્રાર્થના અમે ભગવાનને પ્રાર્થના કરી છે કે બધાએ મળીને કે હરમિત ખૂબ જ સારું પરફોર્મ કરે આપણી ટીમ ખૂબ જ સારું પરફોર્મ કરે અને ઇન્ડિયા આપણું ગુજરાત અને સુરત બધાનું જ નામ ખૂબ જ રોશન કરે અરવિંદ રાઠોડ જી ટીવી ન્યૂઝ સુરત